नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મહુધા અને નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા 151 દીકરીઓના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની હાજરી નિઃશુલ્ક સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ચકલાસી ખાતે આયોજિત આ સમૂહ લગ્નમાં મા બાપ વિહોણી દીકરીઓના નિઃશુલ્ક લગ્ન યોજાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમૂહ લગ્ન મહોત્સવમાં હાજરી આપી. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ તથા મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આજુબાજુના ગામના 20થી 25 હજાર લોકોએ સમૂહ લગ્નનો લાભો લીધો. મુખ્યમંત્રીનું પંકજભાઈ દેસાઈ, સંજયસિંહ મહિડાએ સ્વાગત કર્યું. મુખ્યમંત્રીએ 151 નવયુગલોને આશીર્વચન આપી અભિનંદન પાઠવ્યું. ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ તૃતીય સમૂહ લગ્ન મહોત્સવને સફળ બનવા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ દત્તક લીધેલ 151 દીકરીઓને આશીર્વાદ આપી અભિનંદન પાઠવ્યા. ચકલાસી નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી સભ્ય દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યું. તેમજ ચકલાસી ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોએ પણ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
મા બાપ વિહોણા તથા જરૂરિયાતમંદ કુલ 151 દીકરીઓના તૃતીય સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મહિડા ધામના પ્રતિનિધિ શ્રી સિદ્ધાર્થસિંહ છાસડિયા, સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, કાર્યક્રમના આયોજક તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી સંજયસિંહ મહિડા, ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, શ્રી રાજેશભાઈ ઝાલા, શ્રી કલ્પેશભાઈ પરમાર, અમૂલના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ, પશ્ચિમ ક્ષેત્રના વ્યવસ્થા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, ચકલાસી નગરપાલિકાના પ્રમુખ શ્રી બળવંતસિંહ વાઘેલા, ચકલાસી શહેર સંગઠન પ્રમુખ શ્રી પ્રવીણસિંહ વાઘેલા, ફાગવેલ ધામના પ્રમુખ શ્રી ભરતસિંહ પરમાર, આમંત્રિત સૌ મહાનુભાવો, સૌ દંપતી, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે હનુમાન જયંતિના પાવન પર્વે આજે 151 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આજે ચૈત્રી પૂર્ણિમાએ આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં નવા જીવનના મંડાણ કરી રહેલા સૌ નવયુગલોને સુખી લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ સમૂહ લગ્નોત્સવ 151 દીકરીઓના પાલક માતા પિતા બનીને પડખે ઊભા રહેલા બે જનસેવક શ્રી પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મહિડાને પણ ઉમદા સેવા કાર્ય માટે.
જી, આજે તૃતીય સમૂહ લગ્નનું આયોજન છે, શું કહેશો સંજય?
આજે એક આનંદની વાત છે કે આજે મેં મહુધા વિધાનસભાનો જ્યારે હું ઇલેક્શનની અંદર લડવા જતો ત્યારે મેં નક્કી કર્યું હતું કે મારા વિધાનસભાની અંદર મા બાપ વગરની ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનું હું આયોજન કરીશ. એ સંકલ્પ અર્થે આજે તૃતીય સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. તૃતીય સમૂહ લગ્ન ઉત્સવમાં આજે 101 દીકરીઓ મહુધા વિધાનસભાની દીકરીઓ છે અને 51 દીકરીઓ નડિયાદ વિધાનસભાની આવી છે. એમાં તમામ 151 દીકરીઓને આજે આશીર્વાદ આપવા માટે આજે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા અને દીકરીઓને આશીર્વાદ આપ્યા, એ બદલ હું મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. અને આ તૃતીય સમૂહ લગ્નની અંદર સૌ શિવાજી ફાઉન્ડેશન, મા કૃપા શક્તિ કૃપા જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટને સાથે મળી અને એક આ સફળ આયોજન કર્યું એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે આ સમારંભમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સાથી અને જેમણે આ લોકસભાની અંદર સતત જીતતા આવ્યા છે એવા આપણા એમપી શ્રી દેવુસિંહજી ચૌહાણ, મારા સાથી અને આજના તૃતીય સમૂહ લગ્નના આયોજક ભાઈ શ્રી સંજયસિંહભાઈ મહિડા, માન્ય ક્ષેત્ર વ્યવસ્થા પ્રમુખ ગુજરાત અને મહારાષ્ટ્ર અને ગોવાના હસમુખભાઈ પટેલ, ભાઈ શ્રી સંજયભાઈ, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેશભાઈ ઝાલા, કલ્પેશભાઈ, આપણા અમૂલ ડેરીના ચેરમેન ભાઈ શ્રી વિપુલભાઈ, કનુભાઈ ડાભી, ગૌતમસિંહ ઝાલા, ભારતસિંહ પરમાર, બળવંતસિંહ વાઘેલા, પ્રવીણસિંહ વાઘેલા, કલ્પેશભાઈ અને શિવાજી ફાઉન્ડેશન તથા મહાશક્તિ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, અહીંયા ઉપસ્થિત સૌ આમંત્રિત મહેમાનો, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને નવ યુગલ દંપતીઓ, આજે આપણા માટે ખૂબ આનંદનો વિષય છે કે આપણી વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ આ નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે.
151 જોડાનું અહીંયા લગ્ન થયા બાદ અહીંયા જે આશીર્વાદ આપવા માટે માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ આવ્યા છે, એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. પણ સાથે સાથે આખા નડિયાદ વિધાનસભા અને મહુધા વિધાનસભામાંથી લગભગ 50,000થી વધારે લોકો અહીંયા આ નવ દંપતીના આશીર્વાદ માટે આવ્યા છે, એમનો પણ આભાર માનું છું. સાથે સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું કે એમણે ખેડૂતો માટે સૌથી મોટું કામ જે કર્યું હોય, તમને બધાને આનંદ થાય એવું કામ, બધા તાલીઓ પાડીને સ્વાગત કરો સાહેબનું, કે આપણે જૂની અને નવી શરતના જે ફેર હતો એને દૂર કરીને બધી જ જમીનો ગામડાની જૂની શરતની કરી દીધી, એટલે હવે પ્રીમિયમ ભરવાનું ગયું અને તમારે એને કરવા માટે હવે કોઈ મંજૂરીઓની જરૂર પડવાની નથી. ત્યારે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આ સૌથી મોટો જે ફેરફાર રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્યો છે એના માટે ખેડૂતોને સીધી અસર કરે છે, એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમણે જે મુખ્યમંત્રી તરીકે કામગીરી કરી છે અને એટલા બધા ફેરફારો લાયા છે, જે ગરીબ અને છેવાડાની વસ્તી છે એને લગતા ફેરફારોને આવકારું છું. સાથે સાથે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બંને ટ્રસ્ટને જેમણે ડોનેશન આપ્યું છે અને આ લગ્ન પૂરું કરવા માટે જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે તેઓ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.